અરવલ્લી: સોમવારના રોજ ધી મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ ટીંટોઈ સંચાલિત ટી એમ આર ટી સી એસ ઘાંચી હાઇસ્કૂલ ટીંટોઈ સંલગ્ન the S S S M પ્રાથમિક શાળા ટીંટોઈ ખાતે સ્પોર્ટ્સ ડેની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ટ્રસ્ટ અને શાળા પરિવારના આમંત્રણને માન આપી ઉપસ્થિત મુખ્ય મહેમાન ગુલામ મોયુદ્દીન ગુલામ હુસેન ખાનજી, મેનેજિંગ ટ્રસ્ટી, the Muslim education, Modasa ના વરદ હસ્તે રિબિન કાપી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. ધી મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટના આદ્ય સ્થાપક અને માજી સરપંચ ટીંટોઈ કાદરભાઈ એ બાંડી દ્વારા મુખ્ય મહેમાનનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. અન્ય મહેમાનો તેમજ ઉપસ્થિત મહાનુભાવો શાળા સંચાલક મંડળ દ્વારા પુષ્પગુચ્છથી સન્માન કરાવ્યું. ધોરણ દસના વિદ્યાર્થી ભાઈઓ દ્વારા પિરામિડ તેમજ ધોરણ નવ અને દસના ભાઈ બહેનો દ્વારા લેઝિમ અને ડમ્બલ્સના દાવ રજૂ કરવામાં આવ્યા. બધા ધોરણના વિદ્યાર્થી ભાઈ બહેનોએ વિવિધ રમતોમાં ભાગ લઈ પોતાનો ઉત્સવ બતાવ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય બાંડી શહીદ દ્વારા કરવામાં આવ્યું અને આવેલ મહેમાનોનો અને પત્રકાર મિત્રોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. બ્યુરો રિપોર્ટ, સિરાજુદ્દીન kherada, રામોલ ચોવીસ ન્યૂઝ.
આપણે સૌ જાણીએ છીએ કે રમત રમત ગમતનું આપણા જીવનમાં અનેરું સ્થાન છે. ભારતના ખેલાડીઓએ ઓલિમ્પિક ક્ષેત્રે અને પેરાલિમ્પિક ક્ષેત્રે ભારતને ખૂબ આગળ વધાર્યું છે. ઓલિમ્પિક ક્ષેત્રે અને પુરુષો સિવાય મહિલાઓ પણ આપણા રમતગમત ક્ષેત્રમાં ઘણી આગળ છે, એ આપણે સૌ જાણીએ જ છીએ. હું વાત કરું મહિલાઓની તો સાયના નેહવાલ, સાનિયા મિર્ઝા, એમ ઘણી બધી મહિલાઓ છે, પીવી સિંધુ, સ્મૃતિ મંધાના. અને પુરુષોની વાત કરીએ તો વિરાટ કોહલી, મોહમ્મદ શમી, એમ એસ ધોની. આ સર્વે વિશે તો આપ સૌ જાણો જ છો. આ બધા ઓલિમ્પિકમાં રમતા ખેલાડીઓ છે, પરંતુ આપ સર્વે શું જાણો છો કે પેરા ઓલિમ્પિક શું છે? તો પેરાલિમ્પિક એ શારીરિક અને માનસિક રીતે વિકલાંગતા ધરાવતા ખેલાડીઓ માટે યોજવામાં આવે છે. જેમ ઓલિમ્પિકને વિવિધ દેશો વચ્ચે યોજવામાં આવે છે, તે જ રીતે પેરાલિમ્પિક પણ વિવિધ દેશો વચ્ચે યોજવામાં આવે છે. તેમાં જે શારીરિક અને માનસિક રીતે વિકલાંગતા ધરાવતા ખેલાડીઓ હોય તે તેમાં ભાગ લે છે.